જામનગરમાં પ્રથમ વરસાદમાં જ તંત્રની પોલ ખુલ્લી પડી ગઈ. જૂના રેલવે સ્ટેશન પાસે પાણી ભરાઈ ગયા છે. ઘૂંટણસમા પાણી ભરાતા લોકોને હાલાકીનો પાર નથી. વાહન ચાલકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. જામનગરના જૂના રેલવે સ્ટેશન પાસેના દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો, ટાયર ડૂબી જાય તેવા આ દ્રશ્યો, વાહન ચાલકોને જે હાલાકી પડી રહી છે. જૂનું રેલવે સ્ટેશન જેની આસપાસનો આ વિસ્તાર છે, ગાડીના ટાયરો ડૂબી ગયેલા જોવા મળી રહ્યા છે. જે વાહન ચાલકો છે હાલાકીનો સામનો કરી રહ્યા છે. સામાન્ય લોકોને પણ ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જે દ્રશ્યો છે, પ્રી મોન્સૂનના દાવા ચોક્કસથી કરવામાં આવ્યા, પરંતુ તમામે તમામ દાવા અત્યારે પાણીમાં જોવા મળી રહ્યા છે.
તોફાની વરસાદ શરૂ થયો છે. જામનગર શહેરમાં વરસાદ શરૂ થતાં જે નીચાણવાળા વિસ્તાર છે ત્યાં પાણી ભરાવાના શરૂ થયા છે. હાલ તમે જોઈ શકો છો કે જામનગર શહેરના જૂને જૂના રેલવે સ્ટેશન વિસ્તાર છે ત્યાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. વાહન ચાલકો અત્યારે આ મુશ્કેલીમાંથી પસાર થઈ રહ્યા છે. તો બીજી તરફ જામનગર શહેરના પંચેશ્વર ટાવર વિસ્તાર છે, બેડીગેટ વિસ્તાર છે, મહાપ્રભુજીની વિસ્તાર છે, આ તમામ વિસ્તારમાં હાલ અત્યારે ઘૂંટણસમા પાણી જોવા મળે છે. જામનગર શહેરમાં અને જિલ્લામાં હાલ અત્યારે મોસમનો પહેલો જ સારો એવો વરસાદ વરસતા ખુશીનો માહોલ જોવા મળે છે. તો બીજી તરફ વાત કરીએ કે ગ્રામ્ય પંથકની, તો જામનગરના કાલાવાડ પંથકમાં પણ સારો વરસાદ નોંધાતા ફુલઝરી ડેમ છે તેમાં પણ પાણીની સારી આવક થઈ છે. તો બીજી બાજુ આસપાસના જે ગ્રામ્ય પંથક છે તેમાં પણ સારો વરસાદ નોંધાયો છે. વરસાદમાં ખાસ કરીને વાત કરીએ તો ગ્રામ્ય પંથકમાં ચારેકોર હાલ અત્યારે જે વાડી વિસ્તાર છે તેમાં પણ પાણી પાણી જોવા મળે છે. હાલ તો જામનગર શહેરમાં સમગ્ર જગ્યાએ હાલ અત્યારે પાણી પાણી જોવા મળે છે. રોડ જે રસ્તા છે. બીજી તરફ વાત કરીએ તો જામનગરમાં પહેલા જ વરસાદમાં તંત્રની પ્રી મોન્સૂનની પોલ ખુલી છે. તંત્ર હાલ તો આ પાણીનો કઈ રીતે નિકાલ કરવો એ માટેની વ્યવસ્થા પણ કરવામાં આવી રહી છે. ઉપેન્દ્ર ગોહિલ, SandeshNews, Jamnagar.